ભરૂચ જિલ્લામાં યુવાધનને નશાના દૂષણથી બચાવવા માટે જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરાયેલી નો ડ્રગ્સ ઇન ભરૂચ ઝુંબેશને વધુ એક સફળતા મળી છે. વાગરા તાલુકાના કલમ ગામમાં પોલીસે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી એક કિલો ત્રણસો એકતાલીસ ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. વાગરા પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ફુલતરિયાના નેતૃત્વમાં એક વિશેષ ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું. આ ટીમને ખાનગી બાતમીદારો મારફતે માહિતી મળી હતી કે કલમ ગામની નવી નગરીમાં રહેતો સાજિદ મોહમ્મદ સણવી તેના ઘરમાં ગાંજાનો જથ્થો સંતાડીને છૂટક વેચાણ કરી રહ્યો છે. પોલીસે પંચોને સાથે રાખીને સાજિદના રહેણાંક મકાન પર દરોડા પાડ્યા હતા. આરોપીના ઘરની તલાશી લેતા અંદર છુપાવેલો ગેરકાયદેસર ગાંજો મળી આવ્યો હતો. તપાસમાં બહાર આવ્યું કે આરોપી આ ગાંજાને નાની નાની પડીકીઓમાં ભરીને સ્થાનિક યુવાનોને વેચી રહ્યો હતો. આ ઓપરેશન દરમિયાન પોલીસે આરોપી સાજિદ મોહમ્મદ સણવીની ધરપકડ કરી હતી. ગાંજાના જથ્થા ઉપરાંત પોલીસે તેની પાસેથી વજન કાંટો, મોબાઈલ ફોન અને રોકડ રકમ પણ જપ્ત કરી હતી. આ સમગ્ર મુદ્દામાલની કુલ રકમ વીસ હજાર નવસો દસ રૂપિયા થાય છે. વાગરા પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલો આ પ્રથમ ગુનો છે. આ કેસની વધુ તપાસ આમોદ પીઆઈ આરબી કરમટિયાને સોંપવામાં આવી છે. આ સફળ ઓપરેશનમાં પીઆઈ ફુલતરિયાની સાથે અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ, વિપુલભાઈ, દિગ્વિજયસિંહ, જયપાલસિંહ, પ્રકાશકુમાર, પ્રવીણસિંહ, શૈલેષભાઈ અને કાજલબેન સહિતની ટીમે નોંધપાત્ર કામગીરી કરી છે. પોલીસની આ કડક કાર્યવાહીથી નશીલા પદાર્થોનો કારોબાર ચલાવતા તત્વોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે.